આ તરફ ખંભાતમાં એક વાયરમેનને ફાયર અધિકારી બનાવી દેવામાં આવ્યો. ફાયર સેફટીને લઈ તપાસનું નાટક કરતી ખંભાત નગરપાલિકા. હંગામી કર્મી વાયરમેનને ફાયર અધિકારીનો ચાર્જ સોંપાયો. ફાયર અધિકારીએ વિવિધ વિસ્તારોમાં તપાસ કરી. સંવાદદાતા મનીષ વધુ માહિતી આપી રહ્યા છે. મનીષ, જણાવશો શું વધુ વિગતો?
જી અંકિત, ચોક્કસ જણાવ્યું કે રાજકોટ કાંડની ગુજારી ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એવામાં ખંભાત નગરપાલિકા દ્વારા ચેકિંગનું નાટક હાથ ધરવામાં આવ્યું છે. એક વર્ષ અગાઉ એસીબીની કાર્યવાહી બાદ કાયમી ચીફ ઓફિસર ગયા હતા, જે બાદ ખંભાત નગરપાલિકા દ્વારા ખંભાતમાં ફાયર ફાયર વિભાગમાં વાયરમેનનું કામ કરતા શૈલેષ શાહ નામના ઈસમને ફાયર ઓફિસરનો ચાર્જ આપી અત્યારે હાલ તપાસની નાટક કરતા હોવાનું સામે આવી રહ્યું છે. મહત્વનું છે કે ખંભાત તેમજ તારા તારાપુર તાલુકા એક જ ફાયર સ્ટેશન છે, તેમ છતાં ખંભાત નગરપાલિકાના સત્તાધીશો દ્વારા ગંભીર બેદરકારી દાખવી ઓછું ભણેલ, ડિગ્રી વગર, લાયકાત વગરના ઈસમને ફાયર ઓફિસરનો ચાર્જ આપતા ખળભળાટ મચી જવા પામ્યો છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો આ તરફ રાજકોટ અગ્નિકાંડ બાદ દ્વારકામાં તપાસનું નાટક થયું. ભાણવડમાં મામલતદાર, પોલીસ અને ચીફ ઓફિસરનું ચેકિંગ. માત્ર ફટાકડાના લાયસન્સ ધારકો પાસે જ ચેકિંગ કરવામાં આવ્યું. અન્ય જગ્યાઓ પર ફાયર એનઓસીને લઈને કોઈ જ તપાસ કરવામાં ન આવી. દ્વારકા તંત્ર જાગ્યું હોવાનો માત્ર દેખાડો જ અહીં કરવામાં આવ્યો. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ફાયર સેફટીને ધ્યાને લઈ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, પરંતુ માત્ર ફટાકડા લાયસન્સ ધારકો પાસે જ આ ચેકિંગ કરવામાં આવ્યું હતું.
સૂચના અનુસાર કાયમી ભાણવડ તાલુકામાં આવેલ કાયમી ફટાકડા લાયસન્સની ચેક કરવાની સૂચના થઈ આવેલ હતી, જે પૈકી ભાણવડમાં કુલ ચાર કાયમી ફટાકડાદાર હતા. એમાંથી એક બંધ છે દુકાન અને એ વ્યક્તિ પોતે હવે લાયસન્સ ચલાવવા માંગતા નથી. ત્રણની અમે તપાસણી કરી છે. હું, મામલતદાર, ચીફ ઓફિસર અને પીએસઆઈ શ્રી સાથે અમે ચકાસણી કરી છે અને જે કંઈ અમને યોગ્ય લાગશે એ પ્રમાણે અમે આગળ રિપોર્ટ કરવામાં આવશે.